નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે 3 એવા શેર વિશે જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો વાત કરીએ કે બ્રોડર માર્કેટ અને બેન્ચમાર્ક કરતા સારું પ્રદર્શન કરનારા સ્ટોક એટલે કે Zydus life science, Hindustan copper અને siemens ઇન્ડિયાના શેરનો સમાવેશ થાય છે. તો આ 3 શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે બ્રોડર માર્કેટ અને બેન્ચમાર્ક કરતા સારું પ્રદર્શન કરનારા સ્ટોકમાં Zydus life science, Hindustan copper અને siemens ઇન્ડિયાનો સમાવેશ થાય છે. જેમાં zydus લાઈફ સાયન્સના શેર ગયા 5 દિવસથી તેજીમાં ટ્રેડ કરી રહ્યા છે અને એવરેજ થી વધારે વોલ્યુમ સાથે ડેલી ચાર્ટ ઉપર બુલિશ કેન્ડલસ્ટિક પેટર્ન બનાવી હતી. આપણે વાત કરીએ કે સ્ટોક તેના 50 ડે EMA થી ઉપર બંધ થયો હતો. zydus life science ના વિશે વાત કરીએ આપણે તો zydus life science સ્ટોકે તેજી સાથે ટ્રેડ કરી રહ્યો છે. જોકે તેમાં ખરીદીની સલાહ ત્યારે જ છે જ્યારે સ્ટોક 970 રૂપિયાથી ઉપર લઈને મજબૂત સ્થિતિમાં રહે. આ પરિસ્થિતિમાં તમે 1015 રૂપિયાના ટાર્ગેટ સાથે 928 રૂપિયાનો સ્ટોપ લોસ રાખીને ખરીદી કરી શકાય છે. પછી હિન્દુસ્તાન કોપરના વિશે વાત કરીએ તો હિન્દુસ્તાન કોપર માટે રૂઝાન પોઝિટિવ છે. કોઈ ઘટાડામાં સ્ટોક 400 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદી કરવાની સલાહ આપવામાં આવે છે. જ્યાં સુધી સ્ટોક 357 રૂપિયા ઉપર ટકેલો છે ત્યાં સુધી તેમાં તેજીના સંકેત જોવા મળશે. પછી siemens ડેલી ચાર્ટ ઉપર siemens ના સ્ટોકે તેના એવરેજ વોલ્યુમથી વધુ એક બુલિશ કેન્ડલ્સ બનાવી છે, જે પોઝિટિવ સંકેત આપે છે. siemens ઇન્ડિયા માટે ટેકનિકલ સેટઅપ સારું દેખાય છે, પરંતુ સારા રિસ્ક રિવોર્ડ માટે ઘટાડા દરમિયાન ખરીદી કરવી યોગ્ય સ્ટ્રેટેજી છે. જ્યારે કોઈ ઘટાડામાં 6000 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની કરવાની સલાહ છે. જ્યાં સુધી સ્ટોક 5540 રૂપિયાની નીચે ન જાય ત્યાં સુધી તેમાં આગળ વધવાની સંભાવના રહેવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 3 એવા શેર્સ વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ જણાવી રહ્યા છે કે જો તમે સારા એવા ભાવે આ શેર મળતા હોય તો તમે એમાં ખરીદી કરી શકો છો અને સ્ટોપ લોસ અને ટાર્ગેટ પણ જણાવ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.